ખજૂરભાઈની મુન્દ્રા-કચ્છ ખાતે પશુ રક્ષા કેન્દ્રની મુલાકાત, જીવદયા અને સેવાભાવનું જીવંત ઉદાહરણ. દેવાવાળો નથી દુબળો, ભગવાન નથી ભિખારી, ઉદર વસ્યાને આપસે, આપસે ઈજ સુતાને જગાડી. આ દુહાને સાર્થક કરી બતાવનાર ગુજરાતના ગૌરવ સમાન સેવાભાવી યુવાન ખજૂરભાઈએ ફરી એકવાર પોતાની સેવા સુગંધથી સમાજને પ્રેરણા આપી છે. નાની ઉંમરે જ સમગ્ર ગુજરાત સહિત વિશ્વભરમાં માનવ સેવા, જીવદયા અને દાન કાર્યથી વિશાળ ઓળખ ઊભી કરનાર ખજૂરભાઈ આજે ગરીબોના બેલી, અબોલ નિરાધાર પશુઓના રક્ષક અને યુવાનો માટે રોલ મોડલ બની રહ્યા છે. દાન દોનેશન, મેડિકલ સહાય, માનવ સેવા કે અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ, ખજૂરભાઈ હંમેશા ખુલ્લા હાથે અને નિષ્ઠાપૂર્વક સમાજના દરેક વર્ગ માટે મદદરૂપ બનતા આવ્યા છે. પ્રકૃતિના નિયમ મુજબ માતાની ગોદમાંથી જન્મ લઈને ધરતી માતાની ગોદને પોતાની સેવામાં ઉજળી કરી બતાવનાર ખજૂરભાઈએ જીવદયા કાર્યો દ્વારા અબોલ પશુઓ માટે વિશેષ કામગીરી કરી છે. સાથે સાથે સમાજના યુવાનોમાં સેવા ભાવના જગાવી નવચેતના ફૂંકવાનું કાર્ય પણ તેઓ સતત કરી રહ્યા છે. ગૌરક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સુવિધાયુક્ત પશુ રક્ષા કેન્દ્ર, મુન્દ્રા કચ્છ ખાતે ખજૂરભાઈએ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન પશુઓની સંભાળ, સારવાર અને વ્યવસ્થાઓ અંગે તેમણે નજીકથી નિરીક્ષણ કર્યું અને ટ્રસ્ટના સેવાકીય પ્રયાસોની પ્રશંસા કરી. આ પ્રસંગે ખજૂરભાઈ સાથે રામભાઈ સાખરા પણ ઉપસ્થિત રહ્યા હતા. ગૌરક્ષા સેવા ટ્રસ્ટ તરફથી ખજૂરભાઈ અને રામભાઈ સાખરાનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. ખજૂરભાઈને આ મુલાકાતે ફરી એકવાર સાબિત કર્યું કે સાચી સેવા અને દાનથી સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકાય છે. અહેવાલ પ્રતિનિધિ સમીર ગૌર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું.
ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.